સુરેન્દ્રનગરના સાયલામાં તળાવમાં ડૂબી જતા બાળકનું મોત થયું છે કે જ્યાં તળાવમાં ડૂબી જતા કે નવ વર્ષના બાળકનું મૃત્યુ થયું હોવાના સમાચાર આવ્યા છે. ફાયર વિભાગની ટીમે તળાવમાંથી બાળકનો મૃતદેહ કાઢ્યો છે. બાળકના મોતને પગલે પરિવારમાં શોકનો માહોલ છે તે છવાયો છે. સુરેન્દ્રનગરના સાયલાની આ ઘટના છે. તળાવમાં ડૂબી જતા બાળકનું મોત થયું હોવાના સમાચાર મળ્યા છે. તળાવમાં ડૂબી જતા નવ વર્ષના બાળકનું મોત થયું હતું. ફાયર વિભાગની ટીમ ઘટના સ્થળે પહોંચી અને તળાવમાંથી આ બાળકનો મૃતદેહ છે તે બહાર કાઢવામાં આવ્યો છે. બાળકના મોતને પગલે પરિવારમાં શોકનો માહોલ છે તે છવાયો છે. નવ વર્ષનું આ બાળક હતું અને જેનું તળાવમાં ડૂબી જવાને કારણે તેનું મોત થયું છે. ફાયર વિભાગની ટીમે હાલ તો તળાવમાંથી આ બાળકનો મૃતદેહ બહાર કાઢ્યો છે. બાળકના મોતને પગલે પરિવારમાં શોકનો માહોલ છે તે સર્જાયો છે. સુરેન્દ્રનગરના સાયલાની આ ઘટના, તળાવમાં ડૂબી જતા નવ વર્ષના બાળકનું મૃત્યુ થયું છે. તો ફાયર વિભાગની ટીમ ઘટના સ્થળે પહોંચી તળાવમાંથી આ બાળકનો મૃતદેહ છે તે બહાર કાઢવામાં આવ્યો છે.